વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સંકલન બેઠકમાં ધારાસભ્યના પોલીસ પર ગંભીર આક્ષેપ. ટ્રાફિક, પાર્કિંગ અને તહેવારોની ઉજવણી મુદ્દે પોલીસ પર આરોપ લગાવ્યા. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે પોલીસ પર રંગમાં ભંગ પાડતી હોવાના આક્ષેપ કર્યા. તહેવારોમાં છેલ્લી ઘડી સુધી જાહેરનામું બહાર ન પાડીને વિવાદો ઊભા કરતા હોવાનું કહ્યું. શહેરમાં ટ્રાફિક સમસ્યા વખતે પોલીસ ગાયબ થઈ જતી હોવાના પણ આરોપ લગાવ્યા. આડેધડ પાર્કિંગના કારણે પરેશાન નાગરિકોની સમસ્યાને લઈને પણ સવાલ ઉઠાવ્યા. તો વડોદરામાં સંકલન બેઠકમાં ધારાસભ્યએ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે કેટલાક સવાલ ઉઠાવ્યા છે, તેની સાથે આરોપ પણ લગાવ્યા છે પોલીસ ઉપર કે તહેવારમાં છેલ્લી ઘડી સુધી પોલીસ જાહેરનામું બહાર નથી પાડતી અને વિવાદો ઊભા કરે છે. શહેરમાં ટ્રાફિક સમસ્યા વખતે પણ પોલીસ ગાયબ થઈ જાય છે.